હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો ઉઠી અને બહાર નીકળ્યા ને કે અહીંયા જો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે. અને વરસાદ પણ કેમ આવે છે, જો તડકે તડકે વરસાદ આવે છે. એવું નથી કે અંધાર છે ને વરસાદ આવે છે, જરા જરા અંધાર છે માથે અને તડકો પણ છે. જો તડકે તડકે મસ્ત મજાનો વરસાદ આવે છે. અને આપણું કલર કામ પણ ચાલુ છે. આમ તો ઉઘાડ છે, એટલો બધો અંધાર નથી, પણ અહીંયા થોડુંક અંધાર વાદળા જેવું છે. ઉકળાટ ને ગરમી ને એવું બહુ હતું ને એટલે છાંટા આવે છે. હવે કેટલો ટાઈમ વરસાદ રહે. અહીંયા જો આપણે વાસણ પલળી ગયા. અહીંયા જો મંગુ ને ગૌરી ને બધા પોતપોતાના નાસ્તો પાણીનો ટાઈમ થઈ ગયો છે, એટલે જો આગળ પપ્પા વાડીએથી કેટલું બધું ઘાસ કાપી આવ્યા. તડકે તડકે વરસાદ આવતો તો થોડીક વાર આવ્યો અને હવે તો રહી ગયો છે. અને પપ્પા વાડીએથી જો નારિયેળ લઈ આવ્યા, ત્રોપો લઈ આવ્યા. તો અત્યારે દિત્યાબેનને નારિયેળ પાણી પીવું છે. કા દિત્યા, નારિયેળ પાણી પી લ્યો. તો વરસાદ આવતો હતો તો પાંચ જ મિનિટ વરસાદ આવ્યો અને પાછો તો જો ફૂલ તડકો નીકળ્યો છે અત્યારે. અને જે વરસાદ આવ્યો હતો ને એ પણ જો આપણે સુકાઈ ગયું હાવ પાણી. અને અત્યારે આપણે ચાલે છે અહીંયા કલર કામ. તો જો આ દિવાલ આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે, જે હતો ને એ ટાઈપનું જ આપણે પાછો કલર કર્યો છે. પણ ઉપર જે નવું મકાન બનાવ્યું ને એના લીધે આપણે થોડોક અહીં ભાગ પડી ગયો હતો, એટલે પછી આખામાં કરી નાખ્યો. બાકી કલર તો આપણે હમણાં કરાવ્યો હતો જ, બરાબર ને?
બરાબર છે, વરસ દિવસ થયું છે.
હા હા, તો એવું ને એવું જ હતું આપણું મકાન, પણ નવું મકાન બનાવ્યું એટલે પછી એને યાર મેચ કરવું પડે.
હમ.
ને પાછળની દિવાલમાં પણ કલર થઈ ગયો છે, ચાલુ છે કામ. તો જો આપણો અહીંયા પાછળથી પણ દિવાલ મસ્ત થઈ ગઈ છે, એકદમ સરસ. નરેશ સમજાય છે ચેક કરવા કે બરોબર કામ થાય છે કે નહીં એમ. આપણે અંદરની સાઈડ જે ગેલેરી છે ને એ પણ બગડી ગઈ છે, તો એમાં પણ કલર કરવો પડશે, કેમ કે ઉપરથી આપણે કામ ચાલુ હતું ને તો સિમેન્ટ ને બધું ઉડ્યું છે માલ બધો, એટલે એ બધા છાંટા દેખાય નહીં. દિત્યાબેનને થઈ ગયો છે હવે ટ્યુશનનો ટાઈમ, એને એ પણ રેડી કરી દીધી છે. તો પેલા એને ફટાફટ ટ્યુશનમાં મૂકી આવી, પછી આગળનું કામ બાકી છે એ કરશું. ચાલો તો બધું જોઈ લીધું કલર કામ ને અત્યારે ભૂખ લાગી ગઈ નરેશને.
જો આ છે ને અખરોટ તોડવા માટેના ચાવી આવે છે, બરોબર?
હમ
તો એનાથી આપણે સહેલાઈથી અખરોટ તોડી શકીએ. આમ નોર્મલ પણ આપણે તોડી શકીએ, આમ ધક્કો મારીને કે ઢીકો મારીને, આને થોડીક મજા આવે, સમજો?
તો નરેશ સ્પેશિયલ એના માટેથી નવું લીધું છે મશીન ચાવી.
લીધું ને આવે એમાં એ, એટલે આવે એટલે અહીંયા પૈસા લઈ લીધા, પણ પેકેટમાં આવે તો થોડી ના પાડે કે નહીં.
હા,
એ કાર્ડ લઈ જાય ને એના પર પાંચ બાદ કરી દે,
એમાં આને શેપ કેટલો મસ્ત આપ્યો છે, જો હાર્ટનો શેપ.
એ કાર્ડ લઈ જાય ને એના પાંચ બાદ કરી દેજે એમ થોડુંક.
અત્યારે જો કારીગરો છે ને તો એને ચાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે પાંચ વાગવા એવા છે એટલે તો એ લોકો માટે થઈને ચા મૂકી દીધો છે આપણે. અને અમારા દિત્યાબેનને આજે ટ્યુશનમાં પાંચનો ઘડિયો પાકો કરવાનો કીધો હતો. કા દિત્યા, આવડી ગયો છે ઘડિયો? બોલજી ફટાફટ.
પાંચ એક પાંચ, પાંચ દુ દસ, પાંચ ચાર પંદર, પાંચ ચોક વીસ, પચો પચો પચીસ, પાંચ છ ત્રીસ, પાંચ સત્તુ પાંત્રીસ, પાંચ અઠ્ઠુ ચાલીસ, પાંચ નવા પિસ્તાલીસ, પાંચ દાન પચાસ.
Very good. તો દિત્યાબેનને પાંચ સુધી ઘડી આવડી ગયા કા દિત્યા?
હા.
હોશિયાર છે એમાં દિત્યાબેન ભણવામાં. હવે ટાઈમ થઈ ગયો છે ટ્યુશનનો, તાર પપ્પાને કેમ મૂકી જાય? જોઈ લ્યો, અહીંયા અગાસી ઉપર આપણે છેલ્લા માળે ત્રીજા માળે છે એટલે એક નવીન જાતનું પક્ષી છે. જો તમને આનું નામ ખબર હોય ને તો કોમેન્ટ કરજો. લગભગ મને એવું લાગે કે આ લકડખોદ હોય તો હોય, લકડખોદ. તમને શું લાગે નારેશ, કયું પક્ષી છે?
લકોટિયો.
કલકલિયો છે.
લકડખોદ, જે લાકડું કાપતા. જો જો જો, કેટલો મસ્ત કલર છે. મને તો એવું લાગે છે કદાચ ઈ જ છે. ત્યાં છેટ પારી એવું કિનારી છે, છેટ બેઠો જો એટલો દૂર.
એને ક્યાં વળી હાલ સીડી ચડીને જવું હોય ઉપર જ એને તો સારું રહે, એને નીચે નો મેળ પડે એને.
હા, એ તો બરોબર છે કે સીડી સડીને, પણ તો એને બીક નહીં લાગતી હોય ને, ત્યાં હાવ કિનારી ઉપર બેઠો છે.
ના શું બીક લાગે એને? એને ક્યાં ઓલું ઓલું છે, એને તો હેઠે બીક લાગે મીંદડા ને કૂતરા ને એને તો.
હા, એ વાત સાચી છે.
ચાલો તો અત્યારે છે ને મારે થોડુંક માર્કેટમાં જવાનું છે, થોડીક વસ્તુ લેવાની છે અને બાકી આટો મારવાનો છે ઘરને ઘર રહીને.
ઘેર ને ઘેર નહીં ગમતું હોય ને કે જલ્દી હું બહાર નીકળી જાઉં.
હમ
કા અમારે બહાર જવું પણ કેમ જાવ, અમને નથી ગમતું.
તમે બરોબર બેહો, કોણ ના પડે?
બરોબર બેહી ને અમારે તમારે જેમ જવું છે બહાર તો
હા તો જાઓ ને, ઉઈ જવાય ને. કઈ નું ગાડી અહીં પડી હતી એટલે પાંચ દી છે કોઈ નો દી
તમે હવે ગાડી લઈને જાઓ તો અમારે કેમાં જવું?
બધા આ એટલા દિવસ છે પડી હતી, કોઈ ગયું નહીં.
એટલે તમે આજ લાભ લઈ લીધો તો શોપિંગ કરવા જાવ કે
હા હું કંઈક લેવું હોય છે તો લઈએ, સરખું સારું ભાવમાં મળી જાય તો.
ભાવમાંથી તમારે ક્યાં ઓલું છે?
તો કેવું છે?
સારું જ છે ને તમારે ભાવને કેટલા ટકા?
સારું ભાવ તો જોવો પડે ને, બધી વસ્તુ ન બોલવું હોય તો આપણે ન પોહાય તો પણ એકાદ જોડ લઈ લે. જૂના જૂના ટી શર્ટ પહેરું ને
હા, પછી કોમેન્ટ આવે કે નરેશ તો એક ના એક જ કપડાં પહેરે છે.
ફીલ તો કરે રાખે એ સારું.
તો તે દિત્યાબેનને ટ્યુશનમાંથી આવવાનો ટાઈમ થઈ ગયો છે. આજે તો સ્કૂટી નથી અને પપ્પાએ વેરાવળ ગયા, બે બાપ દીકરો વેરાવળ વહી ગયા, એટલે આપણે ચાલીને તેડવા જવું પડશે દિત્યાબેનને. બાકી તો પપ્પા હોય તો પપ્પા તેડી આવે ને બાકી હું સ્કૂટી લઈને તેડી આવું. પણ આજે તો બે જતા રહ્યા છે એટલે હાલીને જવાનો વારો આવ્યો. તો દિત્યાબેન આવી ગયા છે ટ્યુશનમાંથી ને અમારે ગોપીને બહુ મોડું થાય છે અત્યારે. કે એંગી ગોપી જો અહીંથી મોઢું કાઢ્યું. ગોપી રાડા રાડ થઈ અત્યારે, એનો ટાઈમ થઈ ગયો એટલે. તો અત્યારે એક ગાય આપણે દોવાઈ ગઈ છે ને બીજી ગાય દોવાની છે, જેને હથવારાની જરૂર પડે, એકલી નો હાલે ઈ. એટલે મમ્મી રાહ જોતા હતા, હું ટ્યુશનમાં તેડવા ગઈ ને એટલે. બાકી તો દોવાઈ ગયો હતો ત્યારે, હથવારા વગર મજા જ ન આવે. એટલે હું ને દિત્યા બે હથવારો કરાવીએ. કા દિત્યા? તો ગાય દોવાઈ ગઈ છે ને થોડું ઘણું કામ કરી લીધું ઘરનું, રસોઈ હજી બાકી છે. અને અમારા દિત્યાબેનને નવરાત્રી આવી ગઈ છે, એમ કે કે મમ્મી મારે નવરાત્રીની શોપિંગ કરવા જાવી. કા શું લેવું છે તારે?
હા, બાપુની દુકાને સ્ટીકર લેવા જવા.
હા હા, અમે ગયા હતા દિત્યાબેનની કટલેરી લેવા. કા દિત્યા, તો હું શું લીધું તે?
હમ માથામાં ચોટાડવાનું છે.
હા, તો જો અમે દિત્યાબેન હાટું છે ને સ્ટીકર લેવા ગયા હતા.
કેટલા રૂપિયા વગર
જો આવા સ્ટીકર લેવા હતા દિત્યાને, હમણાં નવરાત્રી આવે ને એટલે ક્યારની પાછળ પડી હતી.
હજી તો વાર છે.
વાર છે પણ દિત્યા નો હાલે ને વાર છે. તો જો પછી માથામાં ચોંટાડવાના સ્ટીકર હતા એ લીધા, બીજા સ્ટીકર તો નહોતા.
હા, મોઢામાં છોટલ.
હમ એવો અંબુડો વારીને એમાં ચોંટાડવાના.
હે, આ મને એક જોડ દઈ ગયો.
હે,
હા, એ નાખવાનો આ હે.
બીજા રબડ લઈને આવતી રહ્યું પૂરું. વીસ રૂપિયાની ખરીદી કરીને આવતી રહ્યું.
આ ઓલો રબર નો.
અત્યારે છે ને મારે કારેલાનું શાક બનાવવું છે. જો અહીંયા મસ્ત મજાના આપણે કારેલા બાફી રેડી કરી લીધા છે ને ડુંગળી, ટમેટું ને લસણ ને બધું કટિંગ કરી લીધું છે, મસાલો રેડી કરી લીધો છે ને અહીંયા તેલ પણ મૂકી દીધું છે. હજી તેલ થયું નથી, પછી આપણે મસ્ત મજાનું કટકીનું કારેલાનું શાક વઘાર નાખીએ. અને અહીંયા જો દિત્યા અને દાદી દીકરી બે છે ને રોટલા કરવા બેસી ગયા છે. હું શાક વઘાર નાખું ને અહીંયા ફટાફટ આગળ રોટલા બની જાય, પછી જમી લઈએ. કા દિત્યા,
હા, લો ચકડી બનાવી.
હું બનાવે?
ચકડી.
ચકલી ન બનાવવાની હોય, રોટલા બનાવવાના હોય.
ચકડી નહીં, ચકડી.
તો ચકરી કા? હા,
ચાલો, માર્કેટમાંથી આપણે ઘરે આવી ગયા છે. દિત્યાબેન હાથમાંથી લઈ લીધી છે સીધી થેલી કે શું લઈ આવ્યા છે તમે?
પછી છ બિસ્કીટનું પેકેટ.
દિત્યાએ સેન્ડવિચ મગાવી હતી. સેન્ડવિચ જોઈને તો ચાલીસ રૂપિયાની હતી. પછી મેં બ્રેડનું પેકેટ જોયું તો ચાલીસમાં બ્રેડનું પેકેટ આવી જતું હતું. પછી મેં બ્રેડનું પેકેટ લઈ લીધું દિત્યા સેન્ડવિચના બદલે. કેમ બાકી પ્લાન કર્યો એમ છે.
નફો કોઈ ન થવો જોઈએ. તમારે જો આ બધું વિચારવા માંડે ને તો ઓલા હાનમાં દુકાન બંધ થઈ.
ચાલીમાં ચાલીમાં બે બ્રેડ આવતી હતી ખાલી.
ઓલી ચાલીની એક પ્લેટ જ આવે, એમાં ખાલી બે જ સેન્ડવિચ આવે.
હા હા, ત્યાં આખું પેકેટ આવી ગયું.
આખા ઘરના ખાઈ લઈએ.
હમ
अभी ये क्या है?
મચ્છર મારને કા.
દ્વિતીય જો નવરાત્રી આવી ગઈ, માથામાં
ક્યાં શું લગાડ્યું?
સ્ટીકર
હા, ક્યાંથી લગાડ્યા?
નવરાત્રીના સ્ટીકર.
લેવા ગઈ સ્ટીકર.
આજે આજે લગાડી લીધા.
હવ
અને જો અમારા ગામમાં છે ને ડાયરો છે, તો કે ઘણા માણસો ચા ન પીતા હોય કે પછી ઘરે આવે તો ચા તો અહીંયા ઘરે ન બનાવતા હોય. આપણે સીધું ડાયરો છે એટલે ગૌશાળામાં ગૌશાળામાં ચા પી લીધી હોય, એમ દૂધ પી લીધું હોય, જે પણ હોય ચા જ હોય, પણ પણ ન પીતા હોય તો એના માટે
ના, ચા પાણી. હા, ચા પાણી આપણે ઘરે બનાવીએ જ છીએ. તો છોકરાને અમુક ન પીતા હોય ચા, એના માટે સોડા, જેને ચા પીવી હોય ચા, સોડા પીવી હોય સોડા, બધી સુવિધા ઉપલબ્ધ છે. જો વરસાદ નહીં હોય, હા તો એ બે જ બધું જ કહેવાય ને.
બધી નહીં, એટલે ચા ને સોડા એમ બેમાંથી એક.
સોમવારે જો વરસાદ નહીં હોય ને ભગવાનની દયા હશે તો આપણા ગામમાં મસ્ત આયોજન થશે લોક ડાયરાનું. પછી આખો ગામનો જમણવાર છે, પછી વાછરા દાદા નિવેદ છે. આખો દિવસ બધા મહેમાન આવશે ઘરે અને બહુ મજા આવી જવાની છે સોમવારે. તો આજુબાજુ વાળાથી જે આપણા વિડીયો જોતા હોય ને બધા આવજો અમારા આદરી ગામમાં. ભાવભર્યું આમંત્રણ આપી દઉં મારા તરફથી.
બરોબર છે.
તમે આવશો ને એટલે તમને અમે સોડા પાસું. આ જો અમે લઈ આવ્યા મોટી મોટી બોટલ.
અને બીજું મેં છે ને મારા માટે એક જોડ કપડાં લીધા છે સસ્તાવાળા. કેટલાના છે કહી દે.
કેટલા હશે કઈ દે.
દોરીવાળા પેન્ટ આવવા માંડ્યા પાછા. ઓલું તમે દોરીવાળું છે એક આગળનું કા ભાભાનું, પેલા સોયણીમાં દોરી નાખતા ને બીજું
હા હા, હવે દોરી, હવે એવું દોરી વાળા જ આવે આવા. બોલી જા કેટલાના છે?
ફેબ્રિક તો સારું છે. ક્યાં શર્ટ આમ કર.
એક નેઠી ક્યાં પોતા કરવા વળગી ગયો? એટલે તમારા કપડાં મને નાખતા આવડે આગળ હું નાખી દી તમારા કપડાં, સમજાણું? હમ
મન તો દેવા તો.
આમાં તો ગરમી નહીં થાય, બહુ જાડું છે શર્ટ.
ક્યાં જાડો છે?
કાપડ
આપણે ક્યાં આવડું, આપણે એસીમાં જ રહેવું, પછી શું છે?
એટલે જાહુ ને એસી જઈશે.
એસી એસી સિવાય ફાવતું જ નથી, તો આપણે નથી જવું. ક્યાં વળી એવું છે મારે?
હજાર બારસો ની જોડી.
હજારમાં આવે કે નહીં આવા કપડાં?
બારસો માં
બારસોમાં ન મળે.
તો કેટલા?
આ છે અગિયારસો.
એ તો કીધું તું મેં કે હજાર બારસો ની જોડી એસી આવી ગયો ને અંદર.
હેલો, તમે જમી લીધું છે? જમીન હવે નવરા થઈ ગયા છે ને આજ તો મેં વહેલું વહેલું લેસન કરી લીધું ને હું ઘડીક આઈપેડ જો આઈપેડ જોઈને સુઈ જઈશ.
હમ હા,
ને આ મારા પપ્પા જો.
જો દિત્યા છે ને આજે અત્યારે કેટલા થયા સબસ્ક્રાઈબર? પાંચ લાખ પાંચ હજાર પાંચસો પંચાવન.
વાહ, બધાય પાંચડા.
બધાય પાંચડા, બધાય પાંચડા, પાંચ પાંચડા થાય કેટલા થાય?
હા બસ પપ્પા, કેક લઈને બોલી ના અંબાડી.
પાંચ
છ પાંચડા થાય. એટલે આ બધા ગણિતમાં ઠોઠણા લાગે બધા અહીંયા ગણિતમાં ઠોઠ છે બધા.
જો પાંચ લાખ પંચાવન હજાર પાંચસો ને પંચાવન એટલે છ પાંચડા થાય.
હા હા,
પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન સબસ્ક્રાઈબર થયા છે તારી ચેનલમાં અત્યારે. હજી જેણે જેણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય આ ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો, દિત્યા કી દુનિયા, બરાબર ને દિત્યા?
અમે સબસ્ક્રાઈબર, હા હા,
પછી હમણાં એનો બર્થડે આવવાનો છે કમિંગ સૂન, ત્યારે આપણે સેલિબ્રેશન રાખશું બહુ મોટું. દિત્યા બધાને બોલાવશો કે અમારા વ્યુઅર્સને બધાને પાર્ટી આપવાની
હા,
આપણે સબસ્ક્રાઈબરમાં
છે કે?
નહીં તું.
અમે કેક નથી લેતા, એક લાખ ને પાંચ લાખ ને આપણે બર્થડેમાં જ કેક લેવાનું છે.
હા, બર્થડેમાં બર્થડે
હવે દિત્યાના બર્થડે માં એક જ, બાકી બીજા કોઈના પણ બર્થડે બંધ કરી દેવું છે. જેના તેના બર્થડે આવે ને કોઈના જેના તેના બર્થડે આવે બધામાં કેકો ફેકો લેવાનું બંધ કરી દેવું.
ક્યાં લઈએ જ છીએ આપણે? ક્યાં મારા બર્થડે હમણાં ગયો ત્યારે ક્યાં આપણે કેક કટિંગ કરી હતી?
આપણે આની પહેલા બે ત્રણ વાર લીધી હતી ને, ખોટા ખર્ચા કર્યા, ખોટા ખર્ચા.
હા, ત્યારે કરી હતી કટિંગ. એ તો છોકરાઓ માટે થઈને આપણે લેતા હોય.
ના, છોકરા માટે થઈને.
આજનો અમારો બ્લોગ કેવા લાગ્યો હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. બાય બાય ગુડિયા.